નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તરફ નર્મદા નદી કિનારેથી 29 વર્ષીય મહિલા તબીબનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મનીષાબેન વાળા ગત તારીખ 16ના રોજ ભરૂચમાં લગ્નમાં જવાનું કહી નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો અને તપાસ કરતા મહિલા ગાર્ડન સિટીમાં રહેતા 29 વર્ષીય મનીષાબેન વાળા હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં તબીબ તરીકે ફરજ બજાવતા હતા.
આજરોજ સવારમાં 8થી 8:30ની વચ્ચે એક રાહદારી દ્વારા મને ફોન કરવામાં આવેલો કે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી એક કિનારે એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં દેખાઈ રહ્યો છે. હું અને મારી ટીમ ઘટના સ્થળે આવી તો જોતા એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીની અંદર તરતી હાલતમાં હોય, હું અને મારી ટીમ દ્વારા તેને કિનારા પર લઈ આવેલ અને ત્યારબાદ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલ. Ankleshwar city A division police station ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને પીએમ મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ છે.
Pintu Modi, AB48 news, Ankleshwar.